टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત આજે કરવાની છે ફિક્સ પે નીતિની, કારણ કે તેમાં ફેર વિચારણા કરવા માટેની માંગ ઉઠી છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને જે રીતનો આખો મુદ્દો સામે આવી રહ્યો છે, ફિક્સ પે નીતિમાં ફેર વિચારણા કરવા માટેની માંગ ઉઠી છે. ભારતીય મજદૂર સંઘે સીએમ ભૂપેન્દ્ર પટેલને આ મામલે પત્ર લખી દીધો છે. લાંબા સમયથી ચાલતી ફિક્સ પે નીતિ સામે હવે તેઓએ રોષ ઠાલવ્યો છે. ફિક્સ પે નીતિ પાંચ વર્ષથી ઘટાડીને બે વર્ષની કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ફિક્સ પે નીતિ ન ઘટાડે તો સરકાર સામે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ફિક્સ પે નીતિમાં સમય મર્યાદા જો ન ઘટી તો આગામી સમયમાં વિવિધ આ મુદ્દે રણનીતિ પણ ઘડવામાં આવશે. સોશિયલ મીડિયા પર hashtag remove fix pay in Gujarat આવું લખીને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. અગાઉ પણ કર્મચારીઓએ પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. અન્ય રાજ્યમાં બે ત્રણ વર્ષનો ફિક્સ વેતનનો નિયમનો દાવો થઈ રહ્યો છે, તો અહીંયા પણ પાંચ વર્ષ ઘટાડીને બે વર્ષ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ફિક્સ પેનો વિરોધ કેમ થઈ રહ્યો છે તે જોઈ લો. પાંચ વર્ષના સમયગાળા સામે અત્યારે રોષ છે. બે વર્ષનો સમયગાળો તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કર્મચારીઓનું શોષણ આના કારણે થઈ રહ્યું છે તેવો આક્ષેપ છે. કર્મચારીઓને મોટું આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. સમાન કામ માટે અસમાન વેતન અપાતો હોવાનો આક્ષેપ છે અને આ તમામ મુદ્દાઓને લઈને આજે આ વિરોધના સૂર ઉઠી રહ્યા છે. અને આજ અંગે આપણે વધુ માહિતી પણ મેળવીએ. આપણી સાથે ગેસ્ટ પેનલ ઉપસ્થિત છે ચર્ચામાં. રાજેન્દ્રસિંહ ચુડાસમા જોડાયા છે આપણી સાથે, કે જેઓ ભારતીય મજદૂર સંઘના ઉપાધ્યક્ષ છે. નવનીત ચૌહાણ જોડાયા છે, કે જેઓ સંગઠન મંત્રી છે ગુજરાત રાજ્ય મહામંડળના, અને ભારતેન્દ્રુ રાજગૌર છે કે જેઓ ટીમ રિમૂવ ફિક્સ પેના પ્રમુખ છે. આપ ત્રણેય મહેમાનોનું સ્વાગત છે. ચર્ચાની શરૂઆત ભારતેન્દ્રુજી આપનાથી કરું તો જે પ્રકારે આખો આ મામલો હતો, ઘણા સમયની માંગ હતી અને હવે આ માંગને લઈને અડગ છે તમામ લોકો. આ ખાસ કરીને પાંચ વર્ષની જે સમય મર્યાદા છે તેને ઘટાડવાને લઈને મુખ્ય માંગ કરવામાં આવી રહી છે. કેમ તમને આ સમયગાળો ઘટાડવો છે અને શા માટે સરકારના આ નિયમ સામે આપને અસંતોષ છે?
બિલકુલ, આપ જોઈ રહ્યા છો કે ફિક્સ પે બે હજાર સોળમાં રાજ્ય સરકારે મુલકી સેવા બે હજાર સોળમાં પરિપત્ર જાહેર કર્યો. જે તે સમયની રાજ્યની તિજોરીની જે કંઈ સ્થિતિ પરિસ્થિતિ હોય એ મુજબ જે તે સમયે નિર્ણય કર્યો છે, આપણે સ્વાભાવિક છે માની લઈએ. પરંતુ કાયમ આવી નીતિઓ કાયમ નથી. આ તમે જુઓ, રાજ્ય અને દેશ બંને સમૃદ્ધ છે. દરેક બાબતે આપણે નંબર વન જવા તૈયાર જવા તરફ જઈ રહ્યા છીએ, ત્યારે ફિક્સ પેના કર્મચારીઓ મોટા ભાગે અંદાજે મેં તો જોયું એક લાખને ઓગણપચાસ હજાર જેટલા ફિક્સમાં કામ કરે છે. આ એટલા માટે અમારે માગ જરૂર પડી કે જુનાગઢ ખાતે ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષના ઉજવણી સમયે યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટા ભાગે ફિક્સ પેના યુવાનો ત્યાં હાજર હતા. એક વેદના વ્યક્ત કરી કે અમારા માવતરો અમને અઢાર વર્ષ સુધી ભણાવે ગણાવે, પછી વીસ એકવીસ વર્ષે ક્યાંક ને ક્યાંક નોકરીએ લાગીએ અને સ્વાભાવિક છે કે એટલો ખર્ચ કરે છે. એ યુવાનો જ્યારે નોકરી લાગે એટલે સ્વાભાવિક છે કે પારિવારિકના પરંપરા છે કે એ યુવાનના લગ્ન પણ તરત થાય, પારિવારિક જીવન શરૂ થાય. પણ એવા તબક્કે યુવાનોને આ ખર્ચ કરવો પડે છે કે જ્યારે એનું ફિક્સ વેતન હોય છે વીસ હજાર રૂપિયા, અને જ્યારે નવા મહેમાન આવે, જ્યારે એને લગ્ન થાય, બાળકો થાય, એટલે આ પાંચ વર્ષ તો હું હું ભારતીય મજદૂરનો સ્પષ્ટ આગ્રહ છે, પાંચ વર્ષે યુવાનોના જે મોજ શોખ કરવાના ઘણા બધા એને અરમાનો પણ હોય છે, પણ પાંચ વર્ષમાં એ એ યુવાન જે સરકારી નોકરીમાં ફિક્સ પગારે લાગેલો છે, પાંચ વર્ષમાં એના બાળક પણ થાય, ઘણી બધી શક્યતાઓ છે. એવા પાંચ વર્ષમાં આને જે ફિક્સ વર્ષનો છે એનાથી ખૂબ મુશ્કેલી પડે છે અને એવા સમયે એને વેડફવાનો વારો આવે છે કે જ્યારે સરકારની સેવામાં હોવા છતાં એક મોરલ અને એક સ્ટેટસ મુજબ જીવન પણ જીવવું પડતું હોય છે. આપ સમજી શકો કે એની સામે એક જ સરખા પગાર, દાખલા કોઈ કારકુન છે, કારકુનને એક એકવીસ હજારમાં પાંચ વર્ષ સુધી મળવાના છે, એની સામે પાંચ વર્ષ પહેલાંનો એનો કારકુન છે એક એક ચાલીસ પચાસ હજાર જે કહ્યું, બંનેના જીવન પદ્ધતિમાં ફેર છે. આ માનસિક વ્યથા છે. આને જીવન પદ્ધતિ ફેરફાર કરવો જ જોઈએ. સરકારે એની જીવન પદ્ધતિ બદલવા માટે થઈ અને ફિક્સ પેનો હોતાનો અમારી માગણી એટલા માટે છે કે અમે જોયું કે દેશના તમામ રાજ્યોમાં ફિક્સ પે છે, નો ડાઉટ, ક્યાંક સરકારની નીતિ અને હોઈ શકે છે, પરંતુ બીજા રાજ્યોમાં કોઈ ક્યાં એક વર્ષ, ક્યાંક બે વર્ષ, કેરળ જેવા રાજ્યોમાં તો ફિક્સ પે જેવી નીતિ જ નથી. પણ gujarat એકમાત્ર રાજ્ય એવું અમે જોયું અને સંશોધનમાં એવું આવ્યું કે પાંચ વર્ષ છે. સરકાર પાસે અમારી માગણી છે કે યુવાનો આપણા છે. યુવાનો અત્યારે તમે જુઓ કે તમે વહીવટી તંત્રમાં જે યુવાનો કામ કરે છે પોઝિટિવ થિંકિંગ સાથે, તમને ક્યાંક કોન્સ્ટેબલ ફિક્સ પગારવાળો તમને આપત્તિ વિપત્તિમાં પાણીમાં જોવા મળશે, ક્યાંક આરોગ્યના કર્મચારી ફિક્સવાળા છે ફિલ્ડમાં, કોરોના જેવા કાળમાં ફિલ્ડમાં આ યુવાને ક્યારેય કામ ચોરી નથી કરી. ત્યારે આપણે સરકારની પણ આપણે માનનીય મુખ્યમંત્રી અમે અપીલ કરી છે કે આવા યુવાનો જ્યારે પોઝિટિવ થિંકિંગ સાથે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે આવા યુવાનોને મોરલ અને એને પ્રોત્સાહન આપવા માટે ફિક્સ નીતિની આપણે કાઢવી જોઈએ નીતિ.
બિલકુલ, જે રીતે ભારતનું જે અહીંયા જણાવી રહ્યા છે નવનીતજી, અન્યાય થઈ રહ્યો છે એવી વાત આપના તરફથી વારંવાર કહેવામાં આવી રહી છે. કઈ કઈ બાબતે અન્યાય લાગે છે? અને આપે કહ્યું કે ખાસ કરીને તમામ રાજ્યોમાં અમે સર્વે કર્યો અને જાણવા મળ્યું કે પાંચ વર્ષનો સમયગાળો તો ક્યાંય નથી, બે વર્ષનો છે, ત્રણ વર્ષનો છે, તો ગુજરાતમાં કેમ પાંચ વર્ષ? તો આ પાંચ વર્ષથી કયા કઈ બાબતોને લઈને તમને નુકસાન થઈ રહ્યું છે, આપના જે કર્મચારીઓ છે તેઓને નુકસાન થઈ રહ્યું છે, અને જો આ પાંચ વર્ષ ન ઘટે તો કેવી પરિસ્થિતિ ઉદ્ભવે તમારા મતે?
પહેલાં તો હું આ જે ફિક્સ પેની વેદના આપ ન્યૂઝ કેપિટલે જે સમગ્ર અભિયાન ઉપાડ્યું છે એના માટે સમગ્ર ટીમને ધન્યવાદ આપું છું અને મજદૂર સંઘને પણ ધન્યવાદ આપું છું કે આ કામ છે એ ગુજરાતના જે એમ્પ્લોઈઝ છે એમનું છે. અમે મહામંડળ થકી ઘણી વખત વર્ષોથી આ બાબતે સતત લડાઈ કરતા રહ્યા છીએ, પરંતુ સરકાર છે એ આમાં કશું જ કંઈ આગળ વધવા માંગતી નથી. બે હજારના બાવીસના આંદોલન વખતે પણ અમે સરકારને આ બાબતે ફરજ પાડી હતી કે અન્ય રાજ્યોમાં જે ફિક્સ પે વેતન છે એનો સમયગાળો ઓછો છે, પ્લસ પ્રોબેશન ઉપર રાખીએ છીએ. અમે તો આજની તારીખે ફિક્સ પે રાખવા જ માગતા નથી. જે રીતે ક્લાસ વન ટુમાં બે વર્ષનો પ્રોબેશન ગાળો હોય છે તો એ રીતે પણ ગુજરાતના જે પણ કર્મચારીઓ છે, જે નવી ભરતીમાં નિમણૂક પામેલા છે, એ લોકોનો પ્રોબેશન રાખો. બે વર્ષ પછી એ લોકોને જે પણ ક્લાસ વન ટુને લાભો મળે છે એ તમામ લાભો છૂટા કરો. રહી બીજા રાજ્યોની વાતચીત, તો બીજેપી એ રાજ્ય આ બે હજાર છમાં નીતિ લાગુ કરેલી છે. બાલ બાલ સહાયકથી ઓગણીસો અઠ્ઠુમાં અઠ્ઠાણુંમાં લાગુ થયેલી અને બે હજાર છમાં કર્મચારીઓ માટે લાગુ કરેલી છે. ત્યારથી માંડી અને એક આખી પેઢી જુઓ, ધારો કે હું બે હજાર બારમાં નોકરી ઉપર લાગેલો, આજે દસ વર્ષ થયા છતાં પણ આ ફિક્સની નીતિ ચાલુ છે. સુપ્રીમ કોર્ટમાં કેસ પેન્ડિંગ છે, એની વારંવાર સરકાર કોઈ પણ કોઈ પણ કારણોસર વારંવાર મુદત લીધા કરે છે. અમે તો એ જ કહીએ છીએ કે આવનારી પેઢી માટે સુપ્રીમ કોર્ટનો કોર્ટનો જે કેસ છે એ એરિયસ બાબતે ચાલુ છે, તો એ કેસ ચાલુ રાખો. આવનારી જે પેઢી છે અને અત્યારે હાલ જે સરકારી એમ્પ્લોઈઝ છે ચાલુ નોકરી પર અને આવનારી પેઢી માટે આ ફિક્સની પ્રથા છે એ નાબૂદ કરો એવી કર્મચારી મહામંડળ વતી હું સરકારને વિનંતી કરું છું કે હવે પાણી છે એ ઘણું બહાર નીકળી ગયેલું છે. સેન્ટ્રલમાં પણ મોદી સાહેબ છે એટલે બીજેપી સરકાર છે, ગુજરાતમાં પણ બીજેપી સરકાર છે. તો અમે અમે મહામંડળ વતી હું વિનંતી કરું છું કે આ જે ફિક્સ પેનો સમયગાળો છે એ સદંતર નાબૂદ કરી અમે સમર્થન કરીશું. બે વર્ષનો જો પ્રોબેશન રાખવામાં આવશે ક્લાસ વન ટુની માફક, તો અમે એ નીતિને સમર્થન કરીશું અને સરકારને અમે સામે ચાલી અને મોં મીઠું કરાવવા અને સરકારના ઢોલ નગારા સાથે આ નિર્ણયને અમે સ્વાગત કરીશું.
રાજેન્દ્રજી, અહીંયા જે સમયે પહેલા તો આ નિયમ લાવવામાં આવ્યો હતો ત્યારે ત્યારે ત્યારનો સમયગાળો અને અત્યારના જે નવા કર્મચારીઓ છે, નવા મજદૂર સંઘના લોકો છે, એ લોકોને સામે ઉદ્ભવતી સમસ્યાઓ, એ બંનેમાં કેટલું અંતર છે? અને આપે જે માંગ મૂકી છે સરકાર સમક્ષ, આપે જે પત્ર લખીને વાત કરી છે અને સીએમને રજૂઆત કરી છે, તો લાગે છે આપની આ માંગ આપની આ માંગ સ્વીકારવામાં આવશે? અને જો ન સ્વીકારવામાં આવી, મધ્યસ્થી કરવાનો પ્રયત્ન કરવામાં આવે, આપ બે વર્ષ કહી રહ્યા છો, કદાચ બની શકે કે ત્રણ વર્ષ કે સાડા ત્રણ વર્ષની કદાચ સરકાર વાત ગ્રાહ્ય રાખે, તો આપ એનાથી મંજૂર છો?
બિલકુલ, આપણે જોયું ભારતીય મજદૂર સંઘ રાષ્ટ્રહિત, ઉદ્યોગહિત અને શ્રમહિત ત્રણ મુખ્ય મુદ્દા સાથે કામ કરે છે. ઉદ્યોગહિતમાં અમે જોયું કે અત્યારે યુવાનોની ખૂબ જરૂર છે. યુવાનો તંત્ર સાથે ખૂબ જ ખભે ખભા મિલાવીને કામ કરે, પોઝિટિવ થિંકિંગ સાથે જ. આ મુદ્દો અમારી સાથે આવ્યો એટલે અમને એમ લાગ્યું કે પાંચ વર્ષ સુધી આ યુવાનોની વ્યથા તો આપણે જોઈએ. અમે યુવા સંમેલન જે ભારતીય મજદૂર સંઘનું જે સિત્તેર વર્ષના ઉપલક્ષમાં જોયું, એમાં એની વેદના જોઈ, કારણ કે આ મહામંડળના મિત્રો પણ મારી સાથે છે. અમે બે હજાર બાવીસમાં એવી સ્થિતિમાં આંદોલન કરેલું છે આ મહામંડળના સાથે કે એક એક જ મંડપમાં, કારણ કે આર્થિક સ્થિતિ બરોબર નથી હોતી, એવી સ્થિતિમાં અમે એક જ મંડપમાં આંદોલન કર્યા છે કે સવારે એમનું આંદોલન તો બપોરે અમારું આંદોલન. આવી સ્થિતિમાં પણ પણ ક્યાંક ક્યાંક સરકારને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. પણ અમારે અમને વિશ્વાસ એટલા માટે છે કે gujarat સરકારમાં હાલ કેટલી તમે ભરતીઓ જુઓ, બેરોજગારીની પણ નીતિમાં પોઝિટિવ છે, બેરો બેરોજગારને રોજગાર આપવાનો પ્રયાસ, ક્યાંક ને ક્યાંક હવે જે હવે જે કંઈ નિર્ણયો થઈ રહ્યા છે એટલે અમને એક આશાનું કિરણ જાગ્યું છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી આ અંગે સો ટકા કંઈક ને કંઈક નિર્ણય લેશે. છતાં પણ અમારે સરકાર સાથે બેઠકો પણ થવાની છે, આ અંગે ચર્ચા પણ થશે કે આપણે પ્રયાસ કરશું કે ઓછામાં ઓછો સમયગાળો, પછી તો સરકાર જે નક્કી કરે, પણ અમારે અમારી માગણી એવી છે કે ફિક્સ પે હોવું જ ન જોઈએ, કારણ કે યુવાનો છે, આ યુવાનો દેશને અને તંત્રને સૌથી મજબૂત. અમને એટલા માટે આશાવાદ છે કે અત્યારના યુવાનો જે છે ને આશા એટલા માટે એટલા બધા રાષ્ટ્રવાદ સાથે જોડાયેલા છે, તંત્ર સાથે ખભે ખભો મિલાવીને. આપ ઘણા બધા સોશિયલ મીડિયામાં જોતા હશો, બધે જોતા હશો કે આજે જે નવી નવી જે યંગ જનરેશન આવ્યું છે ને તંત્રમાં, પોઝિટિવ થિંકિંગ સાથે કામ કરે છે. આ આપણે અહેસાસ થવાનો વિષય છે કે જ્યાં પણ ફિલ્ડમાં કામ કરવું, સરકારની યોજનાને થ્રો કરવો હોય તો યુવાનો કરે છે, ફિલ્ડમાં જાય તો યુવાનો છે, ક્યાંય કામચોરી જેવું આજ આજના સંજોગોમાં દેખાતું. ત્યારે અમારી સરકારને એટલા માટે સંવેદન ભરી વિનંતી છે કે ફિક્સ કેરના ગાળામાં ક્યાંક ને ક્યાંક સુધારો કરે. અમે નથી કહેતા એક વર્ષ કરો, બે વર્ષ કરો, પણ યુવાનોને સંતોષ થાય એવું કરે એવી અમારી લાગણી સંવેદના સાથે છે. અને અમને ગળા સુધી વિશ્વાસ છે કે હવે ફિક્સ પેના આ સમયગાળા માટે આ લોકો યુવાનોને નવા જે તંત્રમાં આવ્યા છે કર્મીઓ, એમને આંદોલન નહીં કરવું એવું અમને આશાવાદ છે.
બિલકુલ. રાજેન્દ્રજી, આપ શું કહેશો?
ભારતેન્દુ,
ભારતીય મજદૂર સંઘ.
હવે આમાં વિષય એવો છે કે બે હજાર ને છથી ફિક્સ પગારની યોજના સરકારે દાખલ કરેલી, એની સામે હાઈકોર્ટનું જજમેન્ટ બે હજાર ને બારમાં આવી ગયું છે કે એક પણ દિવસ કોઈ પણ કર્મચારીને ફિક્સમાં રાખવો નહીં, એવું હાઈકોર્ટનું જજમેન્ટ બે હજાર ને બારમાં છે. બે હજાર ને બારથી આજે સરકારે સુપ્રીમ કોર્ટમાં એની સામે અપીલ કરેલી છે, એના આજે બે હજાર પચીસ થયા, એટલે કે તેર વર્ષ થઈ ગયા, બરોબર. બાર બાર વર્ષે રામનો વનવાસે પતી ગયો હતો, પાંડવોનો અજ્ઞાતવાસે પતી ગયો હતો, બધું. એટલે જો ભારતીય આપણી ધર્મ પરંપરા કહીએ તો એને પણ સમય હવે પૂર્ણ થઈ ગયો છે બધી રીતે, જેટલા આપણી જોડે દ્રષ્ટાંતો છે. એટલે આમાં સરકારના કર્મચારીઓનું સતત શોષણ થઈ રહ્યું છે. પાંચ પાંચ વર્ષ રાજેન્દ્રસિંહે વાત કરી, બધાને ખબર જ છે કે ભાઈ બીજા પણ આપણે ડબલ એન્જિન જોઈએ તો કોઈ ડબલ એન્જિન એવું નથી કે જ્યાં પાંચ પાંચ વર્ષ સુધી ફિક્સ પગારમાં રાખવામાં આવતા હોય. તો આપણે ગુજરાતમાં કે જ્યાંથી આપણે ડબલ એન્જિનને આપણે પ્રેરિત કરીને આગળ દેશને સુકાન ચલાવવા માટે સોંપેલું છે, તો તેવા ગુજરાતના યુવાનોને જોડે હજુ અન્યાય કેમ? એટલે આમાં એવું થાય કે ભાઈ ઉપાધ્યાયને આટો, બરોબર, ઘરના ઘંટી ચાળે ઉપાધ્યાયને આટો, એવી પરિસ્થિતિ ગુજરાતના યુવાનો માટે આ થઈ રહી છે. તો સરકાર એમાં તાત્કાલિક ધોરણે પાંચ વર્ષનો સમયગાળો જે છે એને સંપૂર્ણતઃ દૂર કરીને જે છે કે ભાઈ બે વર્ષનું પ્રોબેશન, બરોબર, બે વર્ષનું પ્રોબેશન જેવી નીતિ કાયમ માટે તાત્કાલિક ધોરણે લાગુ કરે. અન્યથા હાલ તો ટ્વિટર ઉપર કાર્યરત છીએ બધા કર્મચારીઓ, જેમ જો નહીં થાય તો પછી રસ્તા ઉપર આવવાના કાર્યક્રમો પણ ધીમે ધીમે એમાં આગળ વધવાનું થશે.
કેટલા સમયથી આપની આ રજૂઆત હતી અને આજે આ આંદોલનનો માર્ગ કેમ અપનાવવો પડ્યો? કારણ કે ઘણા વર્ષોથી ફિક્સ પેનો આ મુદ્દો તો ચાલતો આવ્યો છે, તો પછી એકદમ જ એક સરકારને આ પ્રકારે કડક રીતે રજૂઆત કરવી, બે વર્ષ કરવાની માંગ કરવી, અને જે આપ કહી રહ્યા છો કે અમારા મજદૂર સંઘના જે ભાઈ બહેનો છે તેમને ઘણું જ નુકસાન થઈ રહ્યું છે, કયા કયા આયામો તમને લાગે છે કે નુકસાન થઈ રહ્યું છે ભારતેન્દ્રજી?
એટલે બે હજાર સોળથી અમે સતત આંદોલન કરી રહ્યા છીએ આ બાબતે.
હમ
હવે તાજેતરમાં એવું થયું કે નીતિશ કુમારે બિહારમાં જે બે વર્ષ હતા એ બે વર્ષને એક વર્ષ કરી દીધા, ઠીક છે.
હમ
એટલે જો ત્યાં થઈ શકતું હોય તો અહીંયા તો બે હજાર સોળથી આંદોલન સતત કોઈ પણ રીતે કોઈ પણ રીતે ચાલુ રહે છે. પણ સરકાર શું કરે છે કે ભાઈ થોડો પગાર વધારી આપે, થોડું કંઈક લાભ આપી દે, પણ વિષય ત્યાંનો ત્યાં ઊભો રહે છે. અને વિષયમાં એવું આવે છે, જ્યારે પણ રજૂઆત માટે જઈએ તો મેટર is sub judicial, કે મેટર સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે, બરોબર, એટલે આ વિષયમાં બીજું કંઈ થઈ નહીં શકે. એટલે પગાર થોડો વધારી આપે, પણ પગાર વધારવાથી જે શોષણ એમની જોડે જે થઈ રહ્યું છે, ધારો કે હું એક ઉદાહરણ એવું આલું, ધારો કે કેમ પાંચ વર્ષ નહીં, આજે કોઈક વિદ્યા બે હજાર ને વીસમાં કોઈક કર્મચારી પોતાની તૈયારી કરીને પરિવારના ગુજરાન થકીને એને લાભ થઈને નોકરી લાગ્યો, જુનિયર ક્લાર્કમાં લાગ્યો છે, જુનિયર ક્લાર્કમાં લાગ્યો છે, સ્વાભાવિક છે કે જુનિયર ક્લાર્ક તો રહેવું નથી, એને ડીવાયએસઓ કે નાયબ મામલતદાર કે એસટીઆઈ એમ થઈને આગળ વધવું છે.
હમ
ચાર વર્ષ ત્યાં નોકરી કરી, આજે એસટીઆઈમાં લાગ્યો, ફરીથી પાંચ વર્ષ. એટલે યુવાનીના ચોક્કસ સમયગાળા જે છે, બરોબર, દસ દસ બાર બાર વર્ષ સુધી કર્મચારીઓને ફિક્સમાં ને ફિક્સમાં જ શોષાઈ રહ્યા છે. જો એની જગ્યાએ પ્રોબેશન હોય, ઠીક છે, તો બે વર્ષ પ્રોબેશન પૂર્ણ કરે ત્યારબાદ એ સીધી રીતે પહેલાં બીજી જગ્યાએ નોકરીમાં લાગે તો પણ એ પહેલા દિવસથી ફૂલ પગારનો કર્મચારી તરીકે નોકરી કરી શકે. પણ આ ફિક્સ પગાર નામની આ જે પ્રથા છે એના કારણે દર વખતે કર્મચારીને નવો ગોળી નવો દાવ જેવી પરિસ્થિતિ થાય છે.
બિલકુલ. નવનીતજી, અહીંયા આપના તરફથી એવો આરોપ છે કે સમાન કામ છે પણ સમાન વેતન નથી, સમાન કામની સામે અસમાન વેતન છે. આવો આરોપ કેમ છે? કેમ એવું લાગી રહ્યું છે?
તો ઉદાહરણ રૂપે જોઈએ તો અત્યારે હાલ ધારો કે થોડા સમય પહેલાં ડીવાયએસઓની ભરતી થઈ. ડીવાયએસઓનો ગ્રેડ પે છે એ ચુમ્માલીસો છે. હવે જેને પાંચ વર્ષની નોકરી કરી હોય એ આસિસ્ટન્ટ એઓ તરીકે અને એને જો પ્રમોશન મળે છે તો એ જે ફિક્સ પગારના ડીવાયએસઓ છે એના કરતાં પગાર વધી જાય છે. એટલે બાજુના જ ટેબલમાં કામ કરતો, એક સમાન કામ કરતો કર્મચારી જે ફિક્સ પગારમાં પહેલાં લાગેલો છે કેડર ઉપર, છતાં પણ એને ઓછો પગાર, અને એ પણ કે પાંચ પાંચ વર્ષ સુધી. આ પાંચ વર્ષની અંદર નથી એને કોઈ ઇજાફો આપવામાં આવતો, નથી એનું કોઈ ઇન્ક્રીમેન્ટ છોડવામાં આવતું, કે નથી એને કોઈ રજા. ધારો કે પૂરા પગારે નોકરીમાં કોઈનો પાંચ વર્ષ પૂરા થઈ જાય છે તો દર સરકાર એને ત્રીસ રજા, મેડિકલ રજા, આ બધું જ છે એ બેલેન્સમાં કરી આપતી હોય છે. જ્યારે ફિક્સ પગારની જે પણ રજા મળે છે, એવું નથી કે નથી મળતી, પણ એ બધી રજાઓ છે એ લેફ્ટ જતી રહે છે. તો અમારી તો એ પણ માગણી છે કે એક સમાન કામ એક ટેબલ ઉપર કરતા બે ક્લાર્ક ગણી લો, બે ડીવાયએસઓ ગણી લો, બે નાયબ મામલતદાર ગણી લો, કે અન્ય ગમે તેટલી કેડર ગણી લો વર્ગ ત્રણની, એ દરેક કેડરમાં આ રોષ રહે છે. કેમ કે અત્યારે હાલ જે યુવા લાગે છે એ કોમ્પ્યુટરથી થી માંડીને ટેકનોલોજીથી માંડી અને સરકારની જે યોજના છે એને છેક આમ નાગરિક પબ્લિક સુધી પહોંચાડે છે. પાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય કે કંઈ પણ ડ્રાઇવિંગ લાઇસન્સ હોય કે નાની મોટી કંઈ પણ યોજના કે જે જીવન જરૂરી માટે આમ પબ્લિકને જરૂરી છે, તમામ કામ. કોઈ ધારાસભ્ય તમને દેખાયો આજ દિન સુધી પાન કાર્ડ કાઢતા?
હમ
કોઈ મંત્રીશ્રી દેખાયા? તો એ બધું કામકાજ જે છે કરનાર કામકાજ કર્મચારીઓમાં. અને બીજું એક વધારે વાતચીત કરીશ કે ધારાસભ્યોમાં કેમ આ ફિક્સ પગારની નીતિ નથી? રાખો ને ત્રણ ત્રણ વર્ષ સુધી, ત્રણ વર્ષ પછી આટલો પગાર રાખો, સાહીઠ હજાર રૂપિયા. અમે ક્યાં કહીએ છીએ? તો એની અંદર જે આર્થિક ભારણ થાય છે એ બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ કે ના, જે સામાન્ય કર્મચારી જે છવ્વીસ હજાર રૂપિયા આજે આ તો આપ જાણો છો મોંઘવારી ક્યાં પહોંચી છે, અમદાવાદ, સુરત જે પણ આપણા મહાનગરપાલિકાઓ છે એની અંદર આ છવ્વીસ હજાર રૂપિયાની નોકરી જે છે અને એ પણ પાંચ વર્ષ સુધી, એક ધારો કે મકાન ભાડે લીધું મેં, એ પાંચ વર્ષ સુધી એનું ભાડું સરખું રહેવાનું નથી, તો પગાર કેમ સરખો?
હમ
આ એટલે જ કહી રહ્યા છીએ કે આ જે યોજના છે એના અંદર ક્લાસ વન ટુમાં જે છે એવો પ્રોબેશન રાખી અને જે પછી જે પણ લાભો છે એ મળવા જોઈએ, એવી અમારી માંગણી છે.
બિલકુલ, એટલે આર્થિક ભારણ વધી રહ્યું છે કર્મચારીઓનું, મજદૂર સંઘના ભાઈ બહેનોનું, એટલા માટે આપની આ માંગ છે. પણ હવે મારે તમને એ પ્રશ્ન પૂછવો છે નવનીતભાઈ કે આપની આ માંગ અત્યારે તો સોશિયલ મીડિયા થકી આપ વિરોધ દર્શાવી રહ્યા છો, સીએમને પત્ર લખ્યો છે આપ આપ દ્વારા, પણ જો આ માંગને ગ્રાહ્ય રાખવામાં ન આવી, જો આ માંગ સંતોષવામાં ન આવી તો આવનારા દિવસોમાં શું?
એક વસ્તુ છે કે ઘણા બધા જણા કહેતા હોય છે મંત્રીઓને એમના ભાષણમાં કે ઇલેક્શન આવે ને જાગે છે. આજ તો અત્યારે તો કોઈ ઇલેક્શન નથી ને ગુજરાતમાં, આજથી જાગેલા છીએ.
હમ હમ
આ એકડો ઘૂંટવાનું ચાલુ કર્યું છે, પછી અમે ધારો કે પત્ર અભિયાન કરીશું, પછી ધારો કે જે તે જિલ્લાને આવેદન આપીશું, કલેક્ટરને નથી માનતા તો અમે ગાંધીનગરમાં ધરણાનો પ્રોગ્રામ, અને બે હજાર સત્યાવીસનું ઇલેક્શન આવી રહ્યું છે એના અંદર વોટનું જે હથિયાર છે એનો ઇસ્તેમાલ કરવાનું અમારું અત્યારે હાલનું આયોજન દેખાઈ રહ્યું છે. કેમ કે સરકારનું લાસ્ટ વીક પર તમે જુઓ, આખા ભારતમાં ટ્વિટરમાં લગભગ એકથી ત્રણ નંબરમાં ટ્રેન્ડ થાય છે. એટલે આમાં નામોશી ભરી તો માનનીય વડાપ્રધાન છે એમની જ છે ને, એમનું સ્ટેટ રાજ્ય છે ને આ gujarat, તો એમની જ નામોશી થઈ રહી છે ને.
હમ
અમે તો એ જ કહી રહીએ છીએ કે અમે તમારા વખાણ કરવા જોઈએ, ના કે ભારતીય સરકાર, gujarat સરકાર અને બીજેપી સરકારની નામોશી કરવી જોઈએ.
બિલકુલ. રાજેન્દ્રજી, અહીંયા પાંચ વર્ષની જગ્યા પર આપ લોકોની માંગ છે કે બે વર્ષ કરવામાં આવે, પણ બે વર્ષથી વધારીને સમયગાળો જો ત્રણ વર્ષ કે સાડા ત્રણ વર્ષનો કરવામાં આવ્યો તો આપ આનાથી સંતોષ છો કે પછી આગળ આપની લડત ચાલુ રહેશે?
એ બિલકુલ ત્રણ વર્ષ ને પાંચ વર્ષમાં જે કંઈ જાજો ફરક નથી રહેતો.
હમ
પ્રયાસ એવો છે કે ઓછામાં ઓછું આ યુવાનોને શોષણ થાય, કારણ કે એટલા માટે કે ભારતીય મજદૂર સંઘ બહુ સારી રીતે સમજે છે કે આ યુવાનો જ છે કે જે દેશને આગળ લઈ જશે. એ તંદુરસ્ત, પ્રોત્સાહિત, હું આ શબ્દ એટલા માટે બહુ જવાબદારી સાથે વાપરું છું, યુવાનોને એવા તબક્કે સો દયનીય સ્થિતિ ઊભી થાય છે, જેને નોકરી ના મળે તો એની પાછળ એના લગ્ન પણ નહોતા થવાના, કે સામાજિક પરિવાર પણ ઘણું બધું આગળ નહોતું થવાનું, એટલે એ ઇસ્યુ નહોતો. પણ જ્યારે નોકરી એને મળે છે ને ત્યારે પરિવારને તમે જુઓ, હિન્દુ પરંપરા મુજબ એને ક્યાંક લગ્ન કાતા બધા વિષયો આવે છે. પાંચ વર્ષ એવો દૈનિક સમયગાળો છે આ કે જ્યારે એ યુવાનને તમામ મોરચે લડવું પડે છે. એવા સંજોગોમાં એ રાષ્ટ્રની સેવામાં કેમ કરે? મારે તો એનાથી આગળ વધવું છે કે એનાથી આગળ પાંચ વર્ષમાં જે તંત્રમાં આપણે ભ્રષ્ટાચારની વાત કરીએ છીએ ને, એનું મૂળ આ ફિક્સ પે હોય કે કરાર આધારિત કે આઉટસોર્સ છે. તમે માર્કિંગ કરજો, તમે સંશોધન કરો, મોટા ભાગે આ શું કામ પકડાય છે? એને શું ચોરી કરવા એ નોકરી લાગે? નહીં. જ્યારે આપણે એનું આર્થિક રીતે ક્યાંક ને ક્યાંક શોષણ કરી છે ત્યારે એને સમાજના અન્ય પડકારો, પારિવારિક પડકારો, ઘણા બધા પરિવારો પડકારો માટે આર્થિક ઉપાર્જન માટે ક્યાંક ને ક્યાંક રસ્તા, આ રસ્તો બંધ કરવા માટે સરકાર પાસે ખૂબ મોટો ચાન્સ છે. ફિલ્ડમાં રહેલા આ યુવાનોને ફિક્સ પે કે કરાર આધારિત કે આવા બધા વિષયોમાંથી બહાર, મારે તો એનાથી આઉટસોર્સમાં પણ અમે સરકાર પાસે માગણી કરવાના છીએ. ક્યાંક ને ક્યાંક આ લોકોનું જો એકવીસ હજાર રૂપિયાનું આપણે બિલ બનવું હોય, બાર હજાર રૂપિયાનું વેતન ચૂકવાય, on record, off the record વાત નથી કરતો, ત્યારે આવડી મોટી દેખાતી વાતમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક પોઝિટિવ નિર્ણય લેવો જોઈએ. ભારતીય મજદૂર સંઘ પૂરી તાકાતથી અને પૂરી નિષ્ઠાથી આ યુવાનોના પ્રશ્નો અંગે સરકારમાં રજૂઆત પણ કરશે અને અમને આશા છે કે આજ સુધીના અનુભવ મુજબ કે ક્યાંક ને ક્યાંક સરકાર ક્યાંક સારો નિર્ણય પણ લઈ લેશે એવો વિચાર, એવો આશા છે અમને.
બિલકુલ ભારતેન્દુજી, અહીંયા હવે મહત્વની વાત એ આવે છે કે પાંચ વર્ષના બે વર્ષ કરવામાં આવે એ તો આપની માંગ રહી, આના સિવાય અન્ય શું માંગો છે? અને જો એ માંગો સામે પણ સરકારનો યોગ્ય જવાબ ન આવ્યો તો લડત કેવી, તો આગામી દિવસોમાં કેવા પગલાં લેવા અને ખાસ કરીને કયા કયા અસંતોષો તમને લાગી રહ્યું છે કે આ મજદૂર યુનિયનમાં જોવા મળી રહ્યા છે?
એટલે પાંચ વર્ષના બે વર્ષ એટલા માટે કે બે વર્ષ જ પ્રોબેશન પીરિયડ હોય. જ્યાં પણ તમે ભારત સરકારના ગમે તે રાજ્યમાં જોઈ લો કે પાંચ બે વર્ષ જ પ્રોબેશન હોય, એટલા માટે બે વર્ષના પ્રોબેશનની વાત કરીએ છીએ, ફિક્સ પગારની વાત નથી કરતા.
હમ હમ જી
ફિક્સ પગારનું શોષણ તો કાયમ માટે સદંતર બંધ જ થવું જોઈએ. અને એમાં ધારો કે જોઈએ તો કેવું કેવું થાય કે સરકારનો અઢાર એક સત્તરનો એક ઠરાવ એવું કહે છે કે ભાઈ આ પાંચ વર્ષથી નોકરી સળંગ ગણવામાં આવશે, ઠીક છે, તો હવે એમને નિવૃત્તિ વિષયક લાભો પણ આપવામાં આવશે, પણ જો ગ્રેજ્યુટીની વાત કરીએ તો કે ગ્રેજ્યુટીમાં આ લાભ નહીં મળે, બરોબર. એમ કરીને સરકારે અઢાર એક સત્તરના ઠરાવ પછી ધીમે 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 કંઈક એવા રસ્તા કર્યા કે ભાઈ બીજા જે લાભો જે મળવા પાત્ર છે એમાં કેમ કાતર મારી શકાય. આપણા ફાઇનાન્સ મિનિસ્ટરના ત્યાં પીએ જ હતા, બરોબર, અમારા સાથેના કલીગ, એ મિત્રોનું નિધન થયું તો એમની જે પાંચ વર્ષની ગ્રેજ્યુટી આપવાની થાય એમાં કે તમે પાંચ વર્ષ ફિક્સ પગારનો ગાળો હતો એટલે પાંચ વર્ષની ગ્રેજ્યુટી નહીં મળે. હવે સરકાર જવે તો મોતનો તમે જે રાખવો પડે મલાજ, બરોબર, એ મોતનોય તમે નથી રાખતા, ઠીક છે. કેમ કે પાંચ વર્ષમાં ભાઈ એ એમની ગ્રેજ્યુટી ફિક્સ પગારમાં થાય એટલે કોઈ કપાત થતી નથી એનપીએસની, એટલે તમને પાંચ એ ગ્રેજ્યુટી મળવી જોઈએ પંદર પગાર, એમાં પણ પાંચ પગાર ઓછા કરીને એમને ગ્રેજ્યુટી આપે. આવી રીતના શોષણ કર્મચારીઓના થઈ રહ્યા છે. એક નોકરીથી બીજી નોકરીમાં જાય તો ફરીથી મેં કીધું એમ અગાઉ કીધું એમ નવો ગોળી નવો દાવ. પછી એવું કર્યું કે જો પાછું આવવું છે તો આવી શકશે એ ભાઈ. ધારો કે હું એક્સ નોકરીમાં અત્યારે છું અને મને બીજી નોકરીમાં હું બીજી જગ્યાએ જઉં છું, પણ ત્યાં મને મજા નથી આવતી. સામાન્ય કર્મચારી એ પોતાની સિનિયોરિટીના લાભ સાથે પરત આવી શકે, પણ આને કે ભાઈ તું સિનિયોરિટીમાં સૌથી છેલ્લો જઈશ, તો સ્વાભાવિક વસ્તુ છે કે કોઈ મૂર્ખો છે કે જે ટૂંકમાં બીજી વખત એ પોતાની જૂની નોકરીમાં સૌથી જુનિયર થઈને આવે ને કાયમ માટેના પ્રમોશનના ચાન્સ ગુમાવી દે, કોઈ ના આવે. એટલે ધીમે ધીમે અઢાર એક સત્તરના ઠરાવમાં જે જે લાભો આપવામાં આવ્યા આવવાની વાત કરેલી હતી એમાં ધીમે ધીમે ખાલી પગાર સિવાય બીજી બધી કાતર મારવા માંડ્યા. એટલે આ બધા
એટલે આપ એમ કહી રહ્યા છો કે સરકાર છટક બારી ગોતી રહી છે, આ ન આપવું પડે એના માટે, એવું કહી રહ્યા છો આપ?
યસ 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 એટલે એક જ માંગ, એ બધાનું મૂળ એક જ છે કે આ ફિક્સ પગારની યોજના છે એ ફિક્સ પગારની યોજના સરકાર દૂર કરે તો બધા પ્રશ્નોનું નિરાકરણ સરળતાથી સામાન્ય રીતે આવી જાય. હવે પ્રશ્ન આ બધામાં ક્યાંક આવે છે એરિયર્સની વાત, તો અમે બેસીશું ને સરકાર સાથે, અમે સરકાર સાથે એરિયર્સ બાબતે કઈ રીતનું ડીલ, અમારી જોડે એ પણ આખી રણનીતિ છે, બેસીશું સરકાર જોડે કઈ રીતે એરિયર્સ થઈ શકે, શું થઈ શકે, એના પણ બધા રસ્તા છે. ઠીક છે, એવું નથી, પણ આજની તારીખે તો એટલીસ્ટ આ કર્મચારીઓ જે અત્યારે જ ફિક્સ પગારમાં છે એમનું શોષણ થતું તો બંધ થાય. ગુજરાતના યુવાનો એટલો ન્યાય તો અપેક્ષા રાખે છે ને. અમે તો જે જૂના મિત્રો હતા ચલો ભોગવી લીધું છે, ઠીક છે, અમારે એરિયર્સ લેવાનું છે તો એરિયર્સ પણ કઈ રીતે થઈ શકે સરળતાથી એના બધાય રસ્તા છે, ત્યાં વાત આવશે ત્યારે ત્યાં પણ પહોંચીશું. અને જો હાલ જે વાત છે કે ભાઈ આ ફિક્સ પગાર પ્રથા દૂર કરીને આ બધું કરવામાં આવે, ના કરવામાં આવે તો જેમ નવનીતભાઈએ વાત કરી બરોબર, એમ બધા સંગઠનો જોડે ચર્ચા કરીને આગળની રણનીતિ પણ તૈયાર કરવામાં આવશે.
બિલકુલ, તો ફિક્સ પગાર પેનો આ જે મુદ્દો છે, ખાસ કરીને વય મર્યાદા, જે માફ કરજો, જે સમય મર્યાદા પાંચ વર્ષની છે ફિક્સ પગાર માટેની, તેને ઘટાડવાની માંગ સાથે અને આ સાથે અન્ય ઘણા બધા મુદ્દાઓ છે. શું આગળ વધુ માંગ છે, શું આગળના મુદ્દા છે, તેના પર આપણે વિસ્તારથી ચર્ચા કરીશું તેઓની સાથે. રોકાઈશું હાલ એક નાનકડા વિરામ માટે, આપ ક્યાંય ન જતા.